વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વડ સાવિત્રી પૂજા સવારથી સૌભાગ્યવતી બહેનો દ્વારા કરાઈ. સનાતન ધર્મમાં વડ સાવિત્રી વ્રતને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યેષ્ઠ મહિનાની અમાવસ્યાના દિવસે પરિણીત મહિલાઓ આ વ્રત કરે છે. આ દિવસે વડના ઝાડની પૂજા કરવાનો નિયમ છે. ધાર્મિક માન્યતા અનુસાર વડના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નિવાસ કરે છે. આ વ્રતનું પાલન કરવાથી મહિલાઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ ઘનિષ્ઠ અને મજબૂત બને છે. ત્યારે જાણો, વડ સાવિત્રી વ્રત ક્યારે ઉજવવામાં આવે છે? ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણ ખાતે વહેલી સવારે સૌભાગ્યવતી બહેનો દ્વારા પૂજા કરાઈ હતી અને વડના વૃક્ષની પૂજા કરીને તેમના પતિના દીર્ઘાયુ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરે છે. ઘણા સ્થળોએ મહિલાઓ આ દિવસે પણ ઉપવાસ રાખે છે. આ વ્રત રાખવાથી લગ્ન જીવનમાં સુખ અને શાંતિ આવે છે.
આજે જેઠ સુદ પૂનમ, આજના દિવસે સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનના આરોગ્ય માટે, આયુષ્ય માટે, દીર્ઘાયુષ્ય માટે વડની પૂજા કરી અને પતિને અખંડ સૌભાગ્ય પોતાને પ્રાપ્ત કરાવ્યું હતું. આજના દિવસે આપણા હિન્દુ ધર્મની અંદર તમામ બહેનો આજે વડનારાયણ ભગવાનની પૂજન કરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે, પોતાના સંતાનોની પ્રગતિ માટે વડ ભગવાનની સાવિત્રી સાથે પૂજન કરી સૂતરના સફેદ સૂતરના તાંતણાથી 108 પ્રદક્ષિણા ફરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના આરોગ્ય માટે, પરિવારના કલ્યાણ માટે આજના બહેનો આજે આ શુભ વ્રત કરે છે.